અને અમદાવાદમાં તમામ ગેમ ઝોનનું ચેકિંગ હાથ ધરાયું. ફાયર વિભાગની ટીમે તપાસ હાથ ધરી. શહેરના બેતાલીસ ગેમ ઝોનમાં તપાસ હાથ ધરાઈ. ફાયર સિસ્ટમને લગતી એક પણ વસ્તુ ન હોય તો સાત દિવસમાં સૂચના અપાશે. ફાયર એલાર્મ, ફાયર સ્પ્રિંકલ સહિતની વસ્તુઓને ચેક કરવામાં આવી. એન્ટ્રી એક્ઝિટ એક જ ન હોય તે પણ ખાસ ચેક કરવામાં આવ્યું. એન્ટ્રી એક્ઝિટ એક હોય તો તેને તત્કાલીન સીલ કરવામાં આવ્યા.
રાજકોટ અગ્નિકાંડ બાદ હવે અમદાવાદના ગેમ ઝોન ઉપર વધુ એક વખત તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદના એવા ગેમ ઝોન કે જેને સીલ નથી મારવામાં આવ્યા, પરંતુ એવા ગેમ ઝોન કે જ્યાં ફાયર સિસ્ટમને લઈને એકાદી સુવિધાઓ ઓછી હોય તે તમામ સ્થળો ઉપર ફાયર વિભાગની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ફાયર અલાર્મ સિસ્ટમ હોય, સ્પ્રિંકલર સિસ્ટમ હોય કે પછી સ્મોક એક્ઝિટ સિસ્ટમ હોય કે પછી એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ અલગ હોવા જોઈએ, તે તમામ વસ્તુઓને લઈને અત્યારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અમદાવાદના આવા તમામે તમામ મોલમાં તપાસ કરવામાં આવી રહી છે. ખાસ તો આ પ્રકારની દુર્ઘટના અમદાવાદમાં ફરીથી ન સર્જાય તેનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ફાયર ઓફિસર આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, આજે સવારથી ફરી એક વખત અમદાવાદના તમામ મોલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કઈ કઈ વસ્તુઓને લઈને ખાસ આ વખતે અત્યારે ચેકિંગ હાથ ધરાયું?
જી, રાજકોટમાં જે ફાયર એક્સિડન્ટ બનેલ છે તેમાં જે લાઈફ સેફ્ટી થ્રેટ થયેલ છે તેને ધ્યાનમાં લેતા અમદાવાદ ફાયર બ્રિગેડની ઇમરજન્સી ડિપાર્ટમેન્ટની જે ટીમ છે, જે ફાયર પ્રિવેન્શન ટીમ છે, તેના દ્વારા એક fire safety audit point of view, fire training, fire drill, fire સિસ્ટમનું maintenance, fire safety master plan, fire ડ્રોઈંગ્સનું ચકાસણી કરવામાં આવે છે, જેથી કરીને ભવિષ્યમાં રાજકોટ જેવી દુર્ઘટના આ બિલ્ડિંગ્સમાં બને તો તેના માટે લાઈફ સેફ્ટીનું કોમ્પ્લાયન્સ થઈ શકે. તેની પ્રોપર ડિઝાઇન ઇન્સ્ટ્રક્શન્સ પણ અમે આપેલ છે. જે જે બિલ્ડિંગ્સ પાસે ફાયર એનઓસી છે તે પણ ચેક કરેલ છે. ફાયર પ્રોટેક્શન સિસ્ટમ ચેક કરીએ છીએ, જેથી કરીને ભવિષ્યમાં આવી કોઈ પણ દુર્ઘટના અહીંયા ન બને અને બને તો તેને સારી રીતે કંટ્રોલ કરી શકાય તે રીતનું પ્લાનિંગ સ્ટ્રેટેજી છે.
સાહેબ, આજની વાત કરીએ તો અમદાવાદમાં આવા કેટલા પ્રકારના ગેમ ઝોન છે કે જ્યાં ચેકિંગની કામગીરી છે તે હાથ ધરાઈ છે?
જી, ટોટલ અમદાવાદમાં જે ફોર્ટી ટુ ગેમ ઝોન છે મીડિયમ અને મેજરને, તેની અલગ અલગ ટીમો બનાવીને, બાર ટીમો બનાવીને ફાયર ફાઇટિંગ પ્રોટેક્શન સિસ્ટમ્સનું ચેકમ ચેકિંગ કરવામાં ચાલુ છે.
આભાર આપનો. તો ખાસ તો જો વાત કરવામાં આવે તો આ તમામ ગેમ ઝોન છે કે જ્યાં કોઈ જીવલેણ દુર્ઘટના ન ઘટે તેને લઈને તમામ બાબતોનું ચકાસણી છે તે હાથ ધરવામાં આવી રહી છે. એક્ઝિટ પોઈન્ટને લઈને પણ ખાસ ધ્યાન ધરવામાં આવી રહ્યું છે. સાથે જ ફાયરને લગતી તમામે તમામ સિસ્ટમો યોગ્ય રીતે કાર્ય કરે છે કે કેમ, એનઓસી છે, બીયુ છે, તે તમામ બાબતોનું ધ્યાન અત્યારે આ તમામ ગેમ ઝોન ઉપર રાખીને તેની ચેકિંગની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. અને એકાદ વસ્તુઓ જો ન હોય તો તેના માટે પણ સાતેક દિવસ જેટલો સમય આપવામાં આવે છે કે સાત દિવસની અંદર આ તમામ વસ્તુઓ યોગ્ય કરે અને બાદમાં જ આ ગેમ ઝોન છે જેને ખોલવાની પરવાનગી રાજ્ય સરકાર તરફથી મળશે. કેમેરામેન નરેશ રજુરા સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.